Junagadh ના માળીયાહાટી અને માંગરોળ તાલુકામાં સતત ભારે વરસાદના કારણે માંગરોળની નોળી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ. ભારે વરસાદના કારણે અનેક ગામમાં વરસાદી પાણી ભરાયા, જેમાં વોકળા અને નાના મોટા જળાશયોમાં પણ પાણીની આવકમાં વધારો થયો. હવામાન વિભાગે આ ક્ષેત્રમાં આગામી દિવસોમાં વધુ વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. વાતાવરણમાં ભેજ અને ઉકળાટના કારણે મેઘવર્ષા ચાલુ રહેવાની સંભાવના છે. તાલુકા તંત્રએ લોકોને નદી, ડેમ અને વોકળા જેવા જળાશયોની નજીક અવરજવર ન કરવાની અપીલ કરી. બેઠા કોઝવે અને પાણી ભરાયેલા રસ્તાઓ પરથી પસાર ન થવા પણ સૂચના આપવામાં આવી છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે માંગરોળથી સંવાદદાતા સંજય. સંજય, માંગરોળમાં ધોધમાર વરસાદ વરસ્યો છે, નદીઓમાં નવા નીરની આવક થઈ ગઈ છે, શું વિગતો મળી રહી છે?
જી, ચોક્કસથી કહી શકાય કે માંગરોળ પંથકની અંદર ગઈકાલથી જ વરસાદી વાતાવરણ છવાયું હતું અને જોત જોતામાં આજે વહેલી સવારથી જ જે માંગરોળ પંથકમાં વરસાદ શરૂ થયો હતો. ખાસ કરીને નદી નાળા જે તમામ છે જે ઓવરફ્લો થયા હતા. ખાસ કરીને વાત કરવામાં આવે તો માંગરોળની નોળી જે નદી છે જેમાં ઘોડાપુરની સ્થિતિ સર્જાઈ છે. હું આપને પ્રથમ દ્રશ્ય બતાવવા માંગીશ કે આ જે દ્રશ્ય છે જે ગ્રામ્ય વિસ્તારના દ્રશ્ય છે અને ગ્રામ્ય વિસ્તારમાં ચારે તરફ ખેતરોમાં જે પાણી ભરાયેલા છે, ગ્રામ્ય વિસ્તારના તમામ જે રોડો છે જે રોડ હાલ બંધ થયા છે અને ખાસ કરીને જે નદી નાળા કોઝવે ઉપર જે પાણી ફરી વળ્યા છે, જેથી કરીને જે માંગરોળ કેશોદ હાઈવે પ્રથમ વાત કરવામાં આવે તો જે પણ બંધ કરે બંધ થયેલો છે, કારણ કે વલ્લભગઢના પાટિયા પાસે જે પાણી ભરાયું છે. બીજી તરફ વાત કરવામાં આવે તો જે નોળી નદીનો જે કોઝવે છે જેમના ઉપર કામનાથ નજીક પાણી ફરી વળતા સામાકાંઠાના જે ગામો છે જે હાલ સંપર્ક વિહોણા થયા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે મામલતદાર ઓફિસનો જે કંટ્રોલ રૂમ છે જે હજુ જે ફોન લાગતો નથી અને જે મામલતદાર જે છે તે ફોન ઉપાડતા નથી, કારણ કે ખાસ કરીને હાલ ચોમાસાની પરિસ્થિતિને લઈને લોકોએ ક્યાંય ને ક્યાંય પૂછવાનું હોતું હોય છે, પરંતુ ત્યાંનો ફોન ઉપાડતો નથી. અને જે વાત કરવામાં આવે તો હાલ માંગરોળના જે નીચાણવાળા વિસ્તારો છે જેમાં પાણી ભરાયા છે અને લોકોને ભારે હાલાકી પડી રહી છે. જી
જી, લોકોને ભારે હાલાકી પડી રહી છે. આ સાથે જ માંગરોળ સિવાયના અન્ય કઈ કઈ જગ્યાઓ છે જ્યાં વધુ માત્રામાં વરસાદ વરસ્યો છે અને ત્યાં હાલમાં કેવી પરિસ્થિતિ છે?
જી, ચોક્કસથી કહી શકાય કે જે માંગરોળનો જે નીચાણવાળો વિસ્તાર છે જેમાં બંદર જાપા, ધોબીવાડા, ગાયત્રી નગર સહિતના જે વિસ્તારો છે જેમાં ગોઠણ ઉપર પાણી ભરાયા છે. ખાસ કરીને માંગરોળના જે ગ્રામ્ય વિસ્તાર છે આ ગ્રામ્ય વિસ્તારમાં ભારે વીજળીના કડાકા ભડાકા સાથે જે વરસાદ થયો છે, એટલે કે ધોધમાર વરસાદના કારણે ગ્રામ્ય વિસ્તારના છે જે હાલ જે બંધ થયા છે. ખાસ કરીને કેશોદ માંગરોળ જે હાઈવે છે જે વલ્લભગઢથી બંધ થઈ ચુક્યો છે. જી
જી જી પાણી જ્યાં ભરાઈ ગયા છે તેના નિકાલ માટેની શું કોઈ વ્યવસ્થા કરવામાં આવી છે ખરી?
જી, ચોક્કસથી કહી શકાય કે હજુ જે વરસાદે હાલ વિરામ લીધો છે, કારણ કે ગત રાતથી વરસાદ વરસતો હતો અને ધોધમાર વરસાદ વરસ્યો છે. અત્યારે વરસાદી વિરામ છે, જેને લઈને ક્યાંય ને ક્યાંય પાણી ઉતરવાની લોકોને આશા છે. જી.
જી, આભાર માહિતી.